જય શ્રી રામ, હર હર મહાદેવ. પુત્ર પત્ની સિવાય ગરીબ લોકોનો પણ મારા જીવન પર અધિકાર છે એવા ભાવ મનમાં હોય તો સમજી લો ભગવાનના દરવાજા ખુલ્લા છે તમારા માટે ઓલ ટાઈમ. મનમાં એવા વિચાર આવે કે માતા, પિતા, ભાઈ, બહેન, પુત્ર, પુત્રી, પત્ની સિવાય મારા જીવન ઉપર ગરીબ લોકોનો પણ અધિકાર છે, લાચાર લોકોનો પણ અધિકાર છે, એવા ભાવ આવે. પશુ પંખીઓનો પણ અધિકાર છે અને તમે અધિકાર ઉપયોગ કરો છો, મદદ કરો છો, પશુ પંખીઓને પાણી આપો છો, ગરીબોને રોટલા આપો છો, તો તમારા માટે ભગવાનના દરવાજા ખુલ્લા છે અને ભગવાન બહુ પ્રેમ કરે છે. તમે દેવતુલ્ય છો. એવા વિચાર આવે તો તમે દેવતુલ્ય છો. લોકો કહે છે ને, ફલના ભાઈ માણસ નથી, દેવતા છે. લોકો કહે છે ફલના ભાઈ દેવતા છે, કારણ કે એવા લોકો સમજે છે કે મારા જીવન પર ગરીબોનો પણ અધિકાર છે, પશુ પંખીઓનો પણ અધિકાર છે. એવા ભાવ રાખો તો તમારા માટે ભગવાનના દરવાજા ખુલ્લા છે હંમેશા માટે. અને એવા લોકો દેવતુલ્ય હોય, મહાન હોય, વંદનીય હોય અને એ સંસારી જીવન જીવતો હોય સંસારમાં રહીને તો પણ બહુ પવિત્ર હોય. એવા વિચાર તો લાખોમાં આવે, કરોડોમાં આવે. નહીં તો દરેક મનુષ્ય ભાગ દોડ કરે છે પેટ માટે, પત્ની માટે, પુત્ર માટે, ભાઈ માટે, દીકરા માટે, દીકરી માટે, મિત્ર માટે, પણ ગૈરો માટે, લાચાર માટે તમારા જીવન પર અધિકાર છે એવા વિચાર મનમાં આવે તો તમે દેવતુલ્ય છો અને ભગવાનના દરવાજા તમારા માટે ખુલ્લા છે.